જ્યારે મેં કાલે રાતના બી આપને કીધું એમ, હમણાં બી આજે સવારથી પ્રવાસ કાર્યક્રમ પર પ્રચંડ જનસમર્થન મળી રહ્યું છે. આપના મીડિયાના મિત્રો પણ સાથે હતા, જે જોઈ રહ્યા હતા. ખૂબ લોકો ઉત્સાહમાં છે, ઢોલ નગારાથી અમારા સ્વાગત કરે છે. જબકે આ ભારતીય જનતા પાર્ટીઓને, ભ્રષ્ટાચારીઓને અંદર ઘૂસવાની પણ ના પાડી દીધી, ગામની અંદર આવવાની બી ના પાડી દીધી છે. એટલે લોકો અત્યારે બધાએ પરિવર્તનના મૂડમાં છે અને આ પરિવર્તનની લહેર જે કચ્છથી શરૂ થઈ અને છેક દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની સરકારમાં રૂપાંતરિત થશે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી. જે કચ્છની પ્રજાનો આક્રોશ છે, કારણ કે આટલા વર્ષો સુધી એમને સત્તા આપ્યા પછી પણ કચ્છના પ્રાણ પ્રશ્નોને હજી સુધી વાચા મળી નથી, માટે પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે અને મને એવો વિશ્વાસ આપે છે અને ભરોસો આપે છે કે એ 7/5/2024ના મતદાન છે, એ મતદાન માટે થનગની બેઠા છે કે અમને જલ્દીથી આ તારીખ આવે અને આ અમે આ સરકારને ઘર ભેગી કરીએ એવો નિર્ધાર કરીને બેઠા છે. અને ગઈકાલે મેં ક્ષત્રિય સમાજના કાર્યક્રમમાં મને બોલાવવામાં આવ્યો અને ત્યાં પણ મારી ક્ષત્રિય સમાજની બહેન બાઓએ મને લાકડી બાંધી અને મારા માટે સમર્થન જાહેર કર્યું, મને સમર્થન જાહેર કર્યું અને મારા માટે પ્રચાર પોતે કરશે એવી મને ખાતરી આપી છે. એટલે આ વખતે જ્યારે બહેનો તમામ વર્ગો રોડ ઉપર ઉતરતા હોય ત્યારે એ સમજી શકાય છે કે આ સરકારનું પતન નિશ્ચિત છે, એનામાં કોઈ શંકાને સ્થાન નથી. અને ઇતિહાસમાં ક્યારે કોંગ્રેસ પક્ષે આ લીડ આટલી મોટી માર્જિનથી આ બેઠક નહીં જીતી હોય, એ રેકોર્ડ બ્રેક લીડથી આ વખતે આ કચ્છની બેઠક કોંગ્રેસ પક્ષની સરકાર, કોંગ્રેસ પક્ષના જીતશે એવો મને પૂરેપૂરો ભરોસો છે અને વિશ્વાસ છે. આજે ખૂબ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ બી સાથે હતા અમારા ઇન્ડિયા લડાઈમાં અને લોકો, કારણ કે અત્યારે જે રીતના વાતાવરણ થઈ રહ્યું છે, જે રીતના ડરનો માહોલ બનાવવા આવ્યો છે, એટલે લોકો હવે જાગૃત થઈ ગયા છે. કારણ કે લોકોને હવે ધર્મની સાથે સાથે સારું શિક્ષણ જોઈએ છે, સારી આરોગ્ય વ્યવસ્થા જોઈએ છે, નર્મદાના નીર જોઈએ છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ જોઈએ છે. એટલે હવે બધા જાગૃત થઈ ગયા છે અને નારીઓને સન્માન જોઈએ છે. કારણ કે આ સરકારમાં તમામ મોરચે નિષ્ફળ આ સરકાર, અત્યારે આ પ્રજા એમને જકારો આપશે એનામાં કોઈ શંકાને સ્થાન નથી. અને મેં પહેલે બી કીધું એમ, ખૂબ મોટા માર્જિનથી, મોટી લીડથી આ વખતે આ બેઠક કચ્છ લોકસભા કોંગ્રેસ પક્ષ ઇન્ડિયા ગઠબંધન જીતશે એવો પૂરેપૂરો ભરોસો અને વિશ્વાસ છે.